મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
યાર, ભાઈ તો ફિરકી લઈને શી રોજ ખાલી ખાલી ફિરકી લઈને ગયા છે. અરે ઈવન નાઈ પવડે યાર લેગું તો ને હું આવો હતા પણ હું કાલ વાતો પર વાહ ભાઈ, પેલા હું મને ખબર કીધામાં આવી તને ખબર પડી ને એના દિવસ હું કહું છું કદા ને ફિરકી પાછી બાબુ મારો 10-15 હજાર વાર પણ બાબુ છે.
હો લઈ. મને ખબર. 15,000 વાર.
ઓહો.
એટલી બધી શું કરે તું?
અરે એટલે તું જવું ને તો મારા વડનગર શેઠ લોબો કરવાનો છે. દોરી આમ પટન આટલી.
બંને ને ના જેવો રાખો દાવ લૂંટો છે તે પણ.
અરે લૂંટવાના ને ઉડાડવાના તને.
કે તો ઝેરું ના દો દો કરી ઝંડો લઈ.
અલ્યા તો હું વાત કરું પોતો ધંધો લઈને તું તો દોડે ના ને તે ઓમ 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 ફુંદરે મારો બોલ પણ પતંગ કોઈ જાય રે જાય તું જો તો પતંગ હાથમાં ના.
હા હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, જવા દેજે તું.
કાકા.
તો ત્યો ફાટલી જ પડતા તો ખબર હે?
હા હા, વાત સાચી છે, પણ મેં કીધું લે દોરી પવડા જવાનું તે મેં પતંગ પેલી દુકાન રહી ને 18 સડતા કન જ જઈએ.
હવે તમે બંધ લેતા પૈસા નહીં બાકી હતી.
ઓવા. લે યાર અમે તો. હા, એટલે બાકી એ તો જોવું હે જ ને. હા જો આ અરે દુકાન છે તો આ અરે જ છે એની.
આ એ જ નહીં લ્યા.
ઓવા વાહ, અરે અરે ઓવા બોલા રે.
હા, આ લાલ બોડાજી બેઠા જ નહીં.
બોલો બોલો બોલે આવું.
બોલો ભાઈ, હું રાખી દો દોરી તે.
ઓના અઢા ત્રણ ગયો પાય લઈ આવો.
હા,
દોરી લેવા તો કસરી લેવા છે કે
300.
દોરી લેવા અંદર કસાય ભાવ લે કીધું.
આ દોરી જોવો, આ તો કચેરી નહીં, દોરી છે, જેવી તેવી નહીં.
અરે મને ખબર દોરી ના, પણ એના જોડે કસાય લે ભાવ કીધું.
દોરી લેવા આવે છે કે
દોરી લેવા તો પતંગ ચડાવવાની ના ના.
આ હું કચેરિયાનો ભાવ છે?
કસરિયાનો ભાવ કીધું તું.
તાણ ઓરિજિનલ દોરી છે, આ તો
હા બોડા,
હા, આ દોરી પાવાનું ભાવ છે.
નહીં જેવી તેવી દોરી, જેવી દોરી.
હું છે જઈ દોરી દોરી તો દોરી જ આવો ભાઈ.
વાત સાચી તો પણ અત્યારે કેટલું પબરાવું તમારું? આ તો લુગડો જ જોઈએ નહીં.
હા, એટલે ઘેર દોરા વાંધો ના કોઈ
લોકો હજે
લે, આ દોરડા અથવા નહીં, આ તો
તાન
તમારે લેવાની તો શું કરવાની છે?
લે તાડો
લેવાની છે મારા પણ છે ને આ દોયરો હાથમાં દોયરો હોય એવું લાગે છે.
તાણ
તાડો સિંહ ઘાઘરો હતો લઈ લે.
લે, નોમ તો જોવો, ચેલેન્જ, હવે ચેલેન્જ કરીને રાખો
એટલે અમારા ઘેર તો અનેક કામ ગોદરો વાંચે છે.
તો પછી ઘેર જ પૈ દેવી હતી, કોઈ શું લેવા આવ્યા છો?
હા
ઘેર જ પૈ દેજો.
તે બકાવા નીકળ્યો છે.
હા, એનું ભાવ છે કે જે જે માં પવડાવવાની છે.
આ તેજ લેવી છે?
હા,
તેજ
એટલે થાય
તેજનું મંદિર એ નવું આવે પાછું.
તડકાથી તૂટી ના. હા, બધું હોય ને યાર.
હા રે
ચેલેન્જ બેલેન્જ કેવું લાગે?
અને આ તો સુપર સોકળ.
પેલી પેલી હોકળ.
હા, અરે અરે હોકળ.
હા,
બેહો બધવાની, બેહો બધવાની હોકો.
બેહમાં બાંધવાની ને
આ તો બેહન ના બધા યાર.
તાણ
ના બેહો બધા તે
અરે પૈસા જવું લે કોઈ નહીં દેતો.
જેમે આપા હું જેમે આપા
હમ
એમ કરો, તમે ના પાડો તો તમે બોધી મોલા લબડતી કઈ પૈ દો.
હા,
એવું
તમે હું આવા છો, તમે આ વાદળા સીધી આલો છો તો જો તે
પાડ્યો તો એ પૈ દે. આપણે તો બેહો.
હું તો પૈ ભૂલે નહીં આવે હમણાં.
પવડાવવા જમી જતો પડે પાછું
ના ના, આપ પૈ દેવું.
એવું છે. દોરી પાછી બેહો બેહો પાવે ના તો લોકો નહીં કેટલા?
હો, 1200 રૂપિયા આલી દેજો ને. 1200.
અરે ના ભાઈ, 1200 ભાઈ.
હા, બેહો બંધ આવ્યો હોકો.
આ તો 10,000.
આ હોકળ બેહો બંધાય.
10,000 વાર દોરી છે તે.
આ તો છે લેવાની વધારે નહીં, તમારે બેહોનો ઓકળો બધા રાખવાની.
એવું.
હવ.
લઈ લેતા.
અલ્યા, આના કરતા પેલી માથા પર દોરીથી પતંગ ઉડાડે થારું લે.
ઓવે, હારું નહીં કોઈ નહીં લે રાજે, અરે ઘેર નહીં લે.
તાણે હા હા, લઈ લે, લઈ લે, લઈ લે.
હા, લે જો તને. લઈ.
લાય, હા, લઈ લે. તમે શું કેમ પાવો સાહેબ પૈસા છે દોરી એમ?
હા, પેલું નેચે છે.
શું કેમ?
હા, નીચે નીચે.
અરે એમાં કોણ પાડ તારો ભા પડતો હોય એમાં તો.
અલ્યા, ઓય પાણી તારો ભા.
ઓ ડૂબી જઈએ એમાં તો.
અલે ડૂબીનું કૂદકો મારી પછી પાછો આવતા રહો ને પેલો અંદર જોતો ખરા.
હવે પાણી કેટલું છે?
અલ્યા, જો તો કોઈ શેવડી મોટી તું દોરી કોઈ સર.
એવું.
તાને તું જો ખાલી જો.
તાણ આ જેવી તેવી નહીં યાર.
ઓલે.
હા,
હા, પેલો શું કહેવાય?
પૈસા કીધું ઇકન આલી છે, ચાલશે કે?
ના ના, પૈસા પછી પવાઈ જાય ને એટલે મને આલીને જજો.
હા હા, બીજું લાવો તને, બે લાવવાના છે.
પછી આવી જઈએ.
ફિરકી લેવાની છે?
ફિરકી લઈ પડે પણ લઈ જાય.
હારું,
લાવો ખરા બીજું.
બે લેવા પડશે.
બે લેવા પડશે.
વાહ,
એવું છે?
તાને હે લાવ, લે લે.
લે લે.
તું જેનો છોકરો છે એટલે તારા સાલા.
હા, લઈ લે. એવું? તારા આટકો તારા હું કહું મોટી.
એટલે મુઠ્ઠી આખો સમજી લોહી તો પણ યાર.
તમે પેલા હું કહું છું, અડધા પૈસા આલીને જો ને કે એમને નહીં પોય.
હા,
ઓવા.
ચાલ લઈને આવી જવા છે મેં કોઈ.
અમે અઢાઈ છોટી આલી નોટ, આમ કપાસ દે નોટ કાપી બાદ તમે નહીં લે અઢાર કીધો.
હારેડો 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 તો હોય થઈને આવી રીતના જ જવાના છે.
હા, સારા લે લે. અત્યારે વાંધો ના ના.
તો પીણે થઈને નીચે ઉતરી જાઓ.
હા લે.
પાછા બીજા નીચે ના ઉતરી જાઓ ને પોણી છે પાછું.
હા, ના ના,
ઓવે.
ઉપર થઈ તો નહીં પડે ઉપર.
શું કીધું?
પેલી દરવાજો ખોલે.
હે.
ઓ લે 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 હે.
ના, પેલે દરવાજા બીજા દરવાજા. હાર હાર તો હેડો.
હા,
હા, ચોથી આયા છે તો પનોતી દોરી પાવા આયા છે ને ભાવ પૂછે છે. પવરાઈ દેવાની હોય વળી અત્યારે તો દોરી ની એવું છે.
જો કહી ના પડે ના તો મકરો તૂટી જાય માની છે. અરે લે, ધો કે ધો ધો.
સોલાઈ ગયો, સોલાઈ ગયો.
ઓય,
શું થયા?
કૂતરો આવી ગયા.
કૂતરું આવ્યું.
વાહ, કૂતરો આવ્યું.
હું તો ભૂંડ આવી જાય.
લે લે, આઈ આઈ, ધો ખાલી. પેલા પેલા ધો સબ આવ લે. અરે સબકો શું ફળાવું ચાતો. હા હા હા
એટલે જોઈએ છે છે કે નહીં પાછી લાલ કે તોડી.
હા. અરે તને કે સાહેબ ના આપણે તો ના લાલચ પકડી દીધી.
પણ આ તો હોકળ છે, પૈયલ છે ને.
હા, થઈ ગયા છે નહીં પિયાલ.
હોકળ છે.
અરે એ હોકો નહીં, બેસે બધવાની.
હા,
અરે દોયડી એવું નોમ આવે દોયડીનું.
એવું હોય.
વાહ, લે હેડ. ભાઈ ભાઈ દેખાવા નહીં છે.
આના કેટલા બધા છે, ઘણા બધા છે.
હા હા હા, અરે નહીં, એટલે અરે કેમ મેલ્યું?
તો દોરીઓ વાળા છે નકરા. ઓઇલ છે.
હા,
ઓહો, ઓઇલ કહેવાય.
હવે ભાઈ લાવો ભાઈ, હું રાખ્યું તો પાવડાનું ત્યાં દોયડીનું. હા,
તમારે કહેવાનો.
શેઠ તો જા.
તમે બોલો, આવી ગયા છો અંદર.
શેઠ
શેઠ
બોલો.
ઊંઘી જા. રાતનો ઉજાગરો લાગે.
શેઠ છોકરાજી રાખો અહીંયા
હા, આવી ગયા, આવી ગયા શેઠ.
ઉજાગરો રાતનો.
કીધું આપા દોરી પકડવાની છે.
ઓહો, કેટલી પાવાડી છે?
હા,
એ 5,000 છે.
5,000.
200 રૂપિયા હતા.
200 રૂપિયા.
પણ બે હોકળ છે, પૈસા લે તો હોકળ છે.
બે હોવાની.
પૈયા લે.
એવું.
વાત સાચી છે. વાપર જોર પડી જાય તો.
12 તારની.
હા, લે તાર અરે આપો પવન દે.
હા, તો મિલ દો પૈયા લો ગુલાબી.
ક્યાં કે?
કયો કલર લેવો છે?
હા,
અડધો કલાકમાં પૈયા લો.
અડધો કલાકમાં તો વાંધો નહીં, હાલો.
હા, સોડા બાટીના કાચમાં.
શું કલર રાખવાનો છે? લાલ કલર
અરે લાલ લાલ લાલ
હારો લાલ.
જતા
એમ કર. હા તો બસ તું પેલ દાદા.
દાદા એ કઈ ના મારા પાસે.
એ પેલા હે ને,
ઘણી ગરમ ગુરમી.
પેલા રે ને.
એવું.
લાવ રાખો.
અલ્યા શું થયું? આ તો એ ફિરકીમાં ભરાવા દોરી થતો.
હા, અરે પાવતા નહીં કઈ.
આ હેરાન કાકો. અરે
હા, તું એકદમ પવાઈ દે.
જો કાકા, આ પૈયે જો કા લાલ કલર રાખજો પાછા.
હા હા,
ગુજરાતી હું વાત કરો છું.
જોવા જેવી
એમને ખેંચી લો.
અમે યાદ કરતા તો હું દોરી પાઈ છું.
એવું
હા હા, ચક્કા જામ.
હરખી પાજો પાછા.
હા, એકદમ પતંગડાની.
50 50 રૂપિયા પીવા ચાલી દઈએ પાછા.
અરે કશું વાંધો નહીં.
હો કા
હા હા,
કાસ બાસ નાખે તા, કાસ નાખે તા કા?
સાહેબ બીજો પણ નાખી,
સોડા બાટલી લો કે.
હા,
બીજો પણ નાખી.
હા, બધું. હા, બસ.
ખેતી નાખી દેજો મુઠ્ઠી ભાઈ.
અરે શિમલા નાખે સાહેબ.
હો કા?
મેં પાછા માં ગમે તે નાખીને ના આવવાના કહું. બા દોરી બોરી કરીને લેવા આવો બહાર માની શકન.
હા, જલ્દી કરજો પાછા.
હા,
હા, મસાલે હા.
એ હું કહું છું, આપણે આ દોરી નહીં, આપણે પેલા તો તૈયાર થઈ ગઈ.
થઈ તે બેટા મંડી હું
ઓહ, એ મધુરાઈ છે હા, મારી આ આમ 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 કરે હાથ ને હાથ છૂટતો ના, આમ થતો ના આવે.
આવો કેમેરા પર છે પેલા તઈ
હા, હમેલામાં થઈને વસે હોય તાણે લેટ જતા એ એ વેટે દઈએ મન. આ મધુરા તો આ એક આ ભાઈ બેઠા હતા. ભાઈ મારી બેઠા હતા તો બીજા નહીં જા મારી ના.
ના, તમારે જ છે.
હા હા,
ડાયરેક્ટ અલ્યા એ પોપટ,
કેટલો ડાયો તો. હા
તાર તો પીળી દોઈ નથી, પણ આ તો લાલ બેઠો છે લ્યા.
હા હા, પેલી નથી, લાલ જ છે, લાલ જ છે.
પીળી બાકી જ છે, વેટવાની જ છે.
હો, લાલ છે.
આ દાદા સાહેબ તું જોજે પાછો કોઈ તોડી જ ભાઈ શેના ના થતો રે પાછો આમ કરતો કરતો.
હા, તો હું કહું
ના જવું એ ના જઈએ એ જતા આવો.
બા ભલે હું આવું. બરોબર. હા તો મામા, હા તો માય.
બોલો. હા, બોલો.
હા, હું કહું છું, હા, ચિતા શેઠે તો વધારે ભાવ કીધો જ મને.
હા,
અને એ હોય તો કેટલા 1200 ને 1300 કરતા હતા.
કેટલો કીધો છે?
અને હું કહું છું, ના તો ઓછું કરાય કે 50 રૂપિયા તને આલું.
હા, તો કશો વાંધો નહીં, ઓછું કરાવું.
હા, તો પાછા તને વધારે આલે પાછો.
હો, કશો વાંધો નહીં.
હા, પાછો વાત ના કરતો કોઈ નહીં.
પછી એટલું ખબર ના પડી જુઓ.
હા, શેઠને તો છે મેક આવા હતા.
હોવ, તો પછી મને આલી દેજો, બરાબર? ખોનગી.
ફોનગી હવે વાત ના કરતો કોઈ નહીં.
ના કરું, ના કરું, ના કરું કોઈ નહીં.
હા, ના તો શેઠની બે બેવન અમેરામાં માની છો કે લે.
લેવો તા.
હા, તો પવાઈ દેજો, તૈયાર થઈ જાય. આવો.
પૈસા પૂછ્યું તારું?
હા, પૈસા હવે કે હરખાઈ કીધું, હરખું કીધું હતું હોય તો વ્યાજબી બાબત કીધો તો વધારે નહીં કીધો.
પૈસા પૂછ્યું કેટલા કીધા? કેટલા કીધા?
હા, કીધું ને જે કીધું ભાઈ.
હવે વધારે લઈ જઈએ રે.
વધારે તારા લો પછી પૈસા પછી.
હા.
તારા લો પછી ઓવર.
પછી લે બોલા, તને આલે જ છે, તને નહીં આલે?
હા, તું ઉપર
અલે, આ તો જબર ફળો તો લે.
કાકા કેટલા પૈસા કીધા હું
કશું હાલવા નહીં કીધું મને તો. એ તો કી દોરી પાવા કહેતા હતા કે હરખી પાજો.
તો કયા?
કેટલા પૈસા કીધા?
હા,
પૈસા કેટલા કીધા તી એ?
પૈસા મૂકું જે હાલવા હાલજો.
ચાલ હોય.
તાણ
મારા છેલ્લા લેવડા કે તારે
એ.
તમારા 50 વધાર.
ચમ પચાવ તારે?
તાણ તમારા 50 વધારે જ લેવા પડે કે વાત કરો છો તે?
હા, બગાડ કોથા. ચમ પચાવતા?
તાણ
હું તો પેલો અંબાણી ઘેરથી ગોમમાં આવ્યો છું.
અરે છોકરી, હરાઈ જાવ ફળો સગડોળ છોકરી.
તું ના ફરી જાય પાછો અત્રાકજે.
હા.
ફેરવતા ના હાલે કે હાથ આવશે તો પેન્ચર થઈ જાય હાથ તમારો.
તું મારી વાતો પર 200 રૂપિયા લ્યો તને, શું કીધું?
ના, હાથ ના આવે.
હા, તો કશું હતું નહીં.
બરોબર.
પણ શેઠને ના કહેતા,
કહેતો પેલો ઓટો છે પાછો, કહેતો ના એને તો બગાડ કોથળો છે.
એ લે હકલે.
શેઠને ખબર ના પડે.
શેઠનું કોઈ નહીં ખબર પડે. શેઠ ગોળીઓ ખવડાવી દી 2 રૂપિયાની.
આ છેલ્લે હે.
હા, હળો તાણ.
હા, શું બખલ બખા. હું કહું છું લે, પેલી પાડે કેટલા લાના પૈસા હતા?
શું છે બોલો?
હા, એ તો પછી.
તમને વાત તો કરી છે.
હમ.
લાવો હળો ફટાફટ.
જબર ફળા હાલે આ તો.
ખબર પડે જો ખાલી પડે સગડોળ.
આર્યન લઈ જાવ ને, એક પતંગ ઉડાડશું ઘેર.
હા, એટલે અમારે આજ પાડું લાલા.
આવો.
કોઈ છે તો હાથમાં નહીં આવે.
હા,
તાણ
આમાં ઉતરે એક વાર બારમું થવા ઉતરી જગ્યાએ તારું હમણાં.
બાબુ ના થાય લ્યા, બાબુ ના થાય, સીધું તેર જ થાય, પર ના થાય.
જતો રહ્યો તો હમણાં. લે હા, પતી ગયું.
અરે પેલો ફોન ખબરો જો, પેલો ફોન ખબરો જો, પૈસા પડી ગયા લ્યા.
પેલા પૈસા પડી ગયા.
લઈ રૂપિયા. તો પેલો ફોન ખબરો, પેલો ફોન ખબરો, પેલા બે જણ ફોન ખબરો આ દે દે.
ભાભીને બે રૂપિયા લાગે છે.
હવે દોરી દોરી તૈયાર થઈ જાય છે, દોરી લઈને નીકળો તમે ફટાફટ.
બાપુ, પેલો ફોન ખબરો જો.
હળો.
હા, ફોન ખબરો લ્યા. વાહ, લે લે, તો પછી તારો બા કમ્પ્લીટ થઈ જાય ને તો દે.
હે બધા ફતાઈએ.
હા
પૈસા કરી ફતાઈએ.
હા, અરે બધા ખાવી ભાઈ પૈસા નહીં. હા, હમ.
પૈસા જ જો આપણને આપણે પૈસા જ હોય.
લેતા હો.
હો. કળી ખાઈ અળી કાઢવાની પછી આપણે.
હા, પછી એવું ના થાય કે દોરીના પૈસા દવાખાનામાં મેલાનો માણી નકા નકા થોડી પડી જઈ બેવાનો.
હો. તો હેર તો ખરો ખવડાવું છું.
લોકો ઉતરાણ કરશે, લોકો પતંગ લૂંટવા દોડશે ને આપણો ડબલો લઈને દોડવાનું થાય.
ચાલ.
હા,
મારી માની ચોકાન બધું પેલા દુકાન પર બે લાફા મેલાવું, કળી ગોટા ખવડાવું.
લે હેડ, લે હેડ.
હે.
મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.